ગુજરાત યુનિવર્સિટીના પ્રોફેસર કમલજીત લખ્તરિયા સામે અમદાવાદ ક્રાઈમ બ્રાન્ચમાં ફરિયાદ નોંધાય છે ગુજરાત યુનિવર્સિટીના ચાર પોઈન્ટ શૂન્ય નવ કરોડ રૂપિયાની ઉચાપત કર્યા હોવાની ફરિયાદ નો છે આ ઉપરાંત સોળ કરોડ રૂપિયાના ખર્ચ થયેલ છે જેના કોઈ હિસાબ આપવામાં આવ્યા નથી આંગે અમદાવાદ ક્રાઈમ બ્રાન્ચે કમલજીત લખતરિયાની ધરપકડ કરી છે ગુજરાતી યુનિવર્સિટીના અધિકારી અજય દાસે ક્રાઇમ બ્રાન્ચના ફરિયાદ નોંધાવી છે

હોવાની જાણ થઈ હતી આ અંગે યુનિવર્સિટી દ્વારા નાણાકીય વ્યવહારની તપાસ માટે સીએની નિમણૂક કરી હતી આ દરમિયાન કમલજી દરિયા નાણાકીય ગેરરીતિ બદલ ફરજ મોકૂફ કરવામાં આવ્યા હતા અને નિવૃત્ત ડિસ્ટ્રિક્ટ જજની અધ્યક્ષતામાં ઇન્ક્વાયરી કરવામાં આવી હતી ઇન્ક્વાયરી દરમિયાન કપાલજીત લક્તરીયાએ પોતાના અંગત વપરાશ માટે પોતાના ખાતામાં સંબંધીઓના ખાતામાં તથા વેપારીઓના ખાતામાં જેના આધાર પુરાવા નથી તથા નોલેજ પાર્ટનરના ખાતામાં જરૂર કરતાં વધુ એમ કુલ ચાર કરોડ રૂપિયાની રકમ ટ્રાન્સફર કરી હતી આ ઉપરાંત સોળ કરોડ રૂપિયાની રકમના ખર્ચ કર્યા છે જે બાબતે કોઈ પરવાનગી કે આધાર પુરાવા આપ્યા નથી કમલજી લક્તરીયાએ ઇન્ક્વાયરી દરમિયાન સ્વીકાર પણ કર્યો હતો કે

પૈસા આવતા હોય સરકારી જે ગ્રાન્ટ આવતી હોય એના આધારે જે વિદ્યાર્થીઓને ભણાવવામાં આવતા હોય એવા કોર્સો કરતા હોય છે તો એ ઉપરાંત જે યુનિવર્સિટી એ નક્કી કર્યા હોય કે અમુક કોર્સિસ જે ગ્રાન્ટી નથી પણ આપણે એ બાબતે વિદ્યાર્થીઓને ભણાવવા છે તો એ એવા કોર્સો નક્કી કરી અને યુનિવર્સિટીનું બિલ્ડિંગ કેમ્પસ એનો ઉપયોગ થાય અને એ ઉપયોગ આધારે વિદ્યાર્થીઓને ભણાવવામાં આવે તેવા અલગ અલગ વિશેષ પ્રકારના કોર્સિસ કરાવવામાં આવતા હોય એને હાયર પેમેન્ટ કોર્સિસ કહેવામાં આવે કે હાયર પેમેન્ટ ની જે વાત થઈ એની એની બાદ એક એનિમેશન કોર્સ કરીને એક કોર્સ માટે એમઓયુ કરવામાં આવ્યું ગુજરાત યુનિવર્સિટી અને આવા નોલેજ અને એ દરમિયાન આ યુનિવર્સિટીમાં ફરજ બજાવતા ડૉક્ટર કમલજીત લખતરિયા કે જેઓ જે તે વખતે પ્રોફેસર તરીકે ફરજ બજાવતા હતા તો તેઓને જવાબદારી સોંપવામાં આવી કે આ જે એનિમેશન વિભાગ છે કે જેની અંદર એવિએશન ડિઝાઇનિંગ સોફ્ટવેર વગેરે જે કોર્સિસ હોય એ કરવાના તો એ બાબતેનું વહીવટી કામ આર્થિક લેવડ દેવડ ખર્ચા વિદ્યાર્થીઓની ફી ચૂકવણી તમામ બાબત જે છે એ બાબતોનું કોઓર્ડિનેશન કરવા માટે હાલના જે આરોપી છે ડૉક્ટર કમલજીત લખતરિયા તેઓને જવાબદારી સોંપવામાં આવી હતી જે જવાબદારીના ભાગરૂપે તેઓએ ઉપલબ્ધ કામગીરી કરવાની હતી પરંતુ આની અંદર જે ફી ની રકમ ચૂકવવામાં આવતી વિદ્યાર્થીઓ તરફથી એની રકમમાંથી જે ખર્ચો અથવા પછી જે કોર્સ ચલાવવા માટેની જે પણ વ્યવસ્થા કરવાની થાય એ બાબતે જે પૈસા આવતા એ પૈસાની અંદર એમ એવું પ્રમાણે નક્કી થયેલી અમાઉન્ટ દાખલા તરીકે સો ટકાની જે આવક હોય એમાંથી ત્રીસ ટકા આવક સીધે સીધી યુનિવર્સિટીને ચૂકવવાની રહેતી હતી અને સિત્તેર ટકા આવક જે છે કે જે નોલેજ પાર્ટનર્સ હોય કે જે લોકો આ વિદ્યાર્થીઓને અભ્યાસ કરાવડાવે એમની એક્ઝામ દે એમનું ભણાવવાનું જે પણ પ્રોસેસ હોય એ કરતાં એમને સિત્તેર ટકા અમાઉન્ટ ચૂકવવામાં આવે છે તેને એક એમોલ થઈ જાય તો આ જે વિભાજન કરવાનું અમાઉન્ટ એ ફી લેવી વિભાજન કરવાનું તમામ કામ આ ડૉક્ટર કમલજીતને કરવાનું થતું હતું ત્યારબાદ બે હજાર ત્રેવીસમાં યુનિવર્સિટીના ધ્યાનમાં આવ્યું કે આ જે વિભાજન થવાનું અને ખર્ચ થવાનું જે છે અમાઉન્ટ એ એની અંદર કંઈક ગોટાળો થઈ રહ્યો છે એ બાબતે જે તે વખતેના એક એસો છે કાર્યકારી ચીફ એકાઉન્ટ ડૉક્ટર કનૈયાલાલ ઠાકર તેમણે આની હું તપાસ કરેલી અને એ તપાસના અંતે અમે રિપોર્ટ આપેલો કે આની અંદર આર્થિક નુકસાન થાય યુનિવર્સિટી તે રીતે આ ડૉક્ટર કબરજી કામગીરી કરેલી ત્યારબાદ એક સીએડી પણ નિમણૂક કરવામાં આવેલી રોનક દિસા તેમણે પણ બે હજાર ત્રેવીસમાં એક રિપોર્ટ આપેલો અને એ રિપોર્ટ આધારે પણ એવું યુનિવર્સિટીના ધ્યાનમાં આવેલું કે ડોક્ટર કમલજીત જે છે એમને પોતાના અંગત પોતાના એકાઉન્ટમાં પોતાના તેમજ પત્નીના જોઈન્ટ એકાઉન્ટમાં અને તે સિવાય અન્ય એક વ્યક્તિના એકાઉન્ટમાં રૂપિયા એક કરોડ પંદર લાખથી વધારેની માતબર રકમ એમના એકાઉન્ટમાં નાખેલી જે એમના જે એમઓયુ અને એમને જે કાર્ય કરવાની જે વાત હતી એનાથી એક તદ્દન વિરુદ્ધ જઈને એમણે નખાવ્યું કે જે બાબતે કોઈ પણ જાતની યુનિવર્સિટીની વાઇસ ચાન્સેલરની કે કોઈ પણ સિનિયરની એમણે મંજૂરી લીધેલી

આટલું મોટું અમાઉન્ટનું નુકસાન કરેલું હતું તે બાબતેની ફરિયાદ યુનિવર્સિટીના શ્રી આપેલી અને એની તપાસ ચાલતી હતી એ દરમિયાન આરોપીને ગઈ તારીખ સત્તર એક બે હજાર પચીસના રોજ અટક કરેલા અને નામદાર કોર્ટમાં રજૂ કરેલ ત્યારબાદ તેમની તારીખ બાવીસ એક બે હજાર પચીસ સુધીના પોલીસ કસ્ટડી રિમાન્ડ મળેલા છે